લાડ લડવો છો, દેહ ફેરવો છો. ગોળિયાલા ઠાકોર કરતા નતા. એક ઘરે એકડો ન કરે, હાથ ઘર હતા. એ બાપા, હશે હાથ કે ભૂલી કરશન વેળા લઈને આવીશું હો. તે આ ઘરની મારી માતાની પૂછ 20-21 વર્ષની છે, આજની નથી.
સાચું.
તે ઓલા ઓલા માતા આવે, ઓલા શું ઘટ ઓલાને એમ કોશો કરશે.
ખમા.
અભા જડે દાડે થોનાનો ઊંટડીને લાયો, 55 બાટલા સડ્યા.
હોય.
ડોક્ટરે કીધું ઘરે રાતા છોકરો મરી જશે.
ખરો.
ઓલા તારા છોકરો હાલો શું છું? તારા છોકરા કુંવારો કે પૈણાવર?
પેણાલ મારી.
તારા છોકરાને છોકરો નથી માતા આવે પટેલો.
છે છે. બાપો બાપો.
એના દાડે આવીશું.
ખરો.
તે હું વેળાની માતા છું, બોલો ભગવાન છું.
હા, ખરો.
આ પોલે અને પોલાને ઘરથી મોકલ મોજ્યો એટલે પૂરું કર્યું.
હા મારી.
આ લાડ લડાવે છે, બે લાડ લડાયા છે.
હમ.
તેડા દાડા તો પોપટને ભક્તિનો રંગ લાગેલ હતો.
ઓય.
હોય આ ભોપો ધોળે, આ પોપટ શું કહે? આ પોપટને આગળ તો કોણ ફોડે ધોળો હોય અને રાત કાઢે.
ખરો. સાચું.
આ મન પ્રસન્ન નથી. તે મેં વહોડો ઊભો કર્યો.
ખરો. પહોળો રોપ્યો
વહોડો ઊભો ન કર્યો તું મોને એમ નતો.
રોપ્યો રોપ્યો.
હે સો આટલો વહોડો મેં ઊભો કર્યો.
બાપો બાપો બાપો.
સુબા
ખરો.
એના દાડે એક સુબો પરણાવે,
સાચું સાચું.
ચાર કુંવારા.
તે આજે પોસે પોસન મેં ઘર બારના ધણી કર્યા.
ખરો ખરો.
ખરો માતા.
પણ કરતા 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 ભાઈ એમાં ચેહર ભળે.
ખરો.
હાચો.
રાઠોડની ચહેરો વેણની ભૂલો પોપટ.
ખરો મારે.
ખરો.
મારું નામ માતા.
હાચો.
તે આ શિબાના છોકરાને તકલીફ થાય અને ભોપો આવે ને મટી જાય, ભોપો હેડે ને ચાલુ થઈ જાય.
ખરો.
સુબા ખરો ખોટો પોપટ?
હાચો મારે.
પછી આ દોડીને જ્યાં રાઠોડની ચહેરે અને ચહેરનો ભોપો આવ્યો ને પાટનો છો કે ભાઈ ચહેરના ભોપા તો નાકો કાતા છે, નકા હું કાતો છું.
ખરો. ખરો. બાપો બાપો.
કે મારી મેં તો આયને આશરો આલ્યો, પૂછતાણી છે, પૂછતાણી છે.
હાચો. માં માં.
ભાઈ ભોપે ઈ કીધું, જા કદાચ વેળાળી માતા છો,
ખરો.
આ ઘરમાં ફરસી ભાળો છો, 100 ભાઈઓની બેન છે અને ફરસી બળે છે, તો લાડ લડાવો ને એક દાડો આ ઘરનો દહકો ન લાવો તો મારું નામ દેરું
હાચો. હાચો. ખરો. બાપો બાપો.
ખરો.
ભાઈ. પછી એમ બોલે કે ભાઈ એમ મત માનશો, હવે આ લોલો એક રગનાથ રહ્યો છે, પણ રગનાથ તો તીરે દાડે હપગણ કરે તો આ ફરસી મોલવાની ને કા મોલવાની નહીં.
ખરો. હાચો મારે.
હાચો હાચો.
બાપો બાપો.
સાદો લક બિહાર છે મત
ખરો.
ખરો મારે.
રગનાથને પેડાયો રાત ફરસી બિહાર ની દાડે સડાયો.
ખરો માતા.
ખરો ખરો.
ખરો માતા.
તે ભોપો પાવળિયો આહોદરનો વાસ્યો, મારા તો તમે મોઘા મહેમાન છો, પણ આ ઘરની કેવી પરિસ્થિતિ હતી અને આજનો જેવો દહકો લાયો છે.
મળે મળે. હાચો. ખરો. હા મળે.
એક દી આયે એના ઘરના ઘણો હતો થોડો હતો અને મેં માતાએ વેણ ફેંચ્યું છે તો એને વેણ ફીર્યું નથી, એના બૈરાના તોડખા કાઢીને મારો વેણ પૂરું કર્યો.
ખરો. ખરો ખરો.
આ એના બી મોગરા પેડા છે ને પીડા હાળા કરી રહ્યા
ભાળી જીતે દાડે ડોમરા ભોપા માતા બોલી, ઠાકોર દાડો ઉગશે, લાખ રૂપિયા દોશી લાવવા પડશે, મારા ડેરાને દોએ છે.
છે. એ
બાપા બાપા.
ખરો.
ક્યાં સિકોતર માતા હું કહું છું પોપટ,
હાચો.
હાચો.
મેં સૂર્યને ચમા ભારી મારે તો ફરસી છે ને વાતડાની હા મારું લાયસન્સ
ખરો. ખરો.
ખરો.
લાયસન્સની જમીન છે અને મને એને માંથી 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 વખોરે છે, ફરસી પાલે છે ને મટે છે, પાલે છે ને મટે છે.
ખરો.
એ
બાપો બાપો.
વાવ ભોગરાની માતા કુશું નેથળીથી દોડવા આવી છું.
ખરો.
કરશન પટેલ હું વાગડ માતા આવે હાથ વેદ ભણલ છું.
ખરો.
આહા, ભમરિયો ભૂપો ચાલો પોપટ.
ખરો. બાપો બાપો.
ઈકા હું નાળે આમ હેડાડો, આમ કરી નાખો, ફૂંક ભેળો હેડાડી નાખો.
ખરો.
અને હું આડી વળીને હરફેટ મારી.
બાપો બાપો.
ભાઈ ભાઈ દોડે લેરો રોડે તાર તો ભૂપો ગરવા દેતો નતો.
ખરો.
અને મેં માથે હાકલ મારીને ઉભો રાખ્યો.
હાચો.
કે પટેલો, રબારીઓ, ઠાકોરો, તે આ તો એક તમારી મારી પ્રભવના લેખ છે.
બાપો. ખરા.
અને એવા લેખ છે, લેખી બધું મેળવવું છે.
હા મળી.
તે બે ઘડે એક તમને મેં પરસ કરાવી.
ખરો.
ભૂપો પાવળ્યો ગો ગોવાળા ભોપા છે અને હું વાય દેથળની શિકોતર છું.
ખરો.
અને આ ઘરે મેં ખડ ખોખલ છે ભાવના.
ખરો ખરો.
એ
બાપો.
આવડું મારે આદરું નપડો.
ખરો.
ભાઈ ભાઈ
કાકા બોલો.
સિકોતર માતા એમ પૂછે,
હા મળી.
અભા આ ઠાકોર છે, હું માતા છું.
ખરો.
તે આ સધે રાવળ નહીં સધે અને વાવની સિકોતર
ખરો. હાચો.
અને નોમ પડે એનું અને કોમ કરે બીજી.
ખરો.
આ ઘરમાં મોણા કેટલો ઓછો કર્યો માથા પેટવાળા સિકોતર એમ કોસો.
હાચો હાચો.
એ રબારીઓ પટાલો હું વેળાની માતા આવે છે.
હાચો હાચો. હા મળી.
આટલું જ તમારે પૂછવું છે. તમે પાડોશી છો, કાયમ ભેળા રહો છો. આ માતાએ અહીંયા બેહાણું લીધેલ છે અને સધે સિકોતર આદે બેઠી.
હોય. હોય.
સોમની વેળા લઈને માતા આવીશું, પળ લઈને આવીશું.
બાપુ.
આ ઘરનો મોળા કેટલો ઓછો છે ત્યારે નોને પાવેરી હું વેળાની માતા છું.
હા મળી. હા, દુનિયા ભારે મળે.
તે મારો વેણ ઉપાડે અને ખાઈ મત દો.
હાચો.
ઉપર સોમને ખાઈ મત દો. ભૂપો પાળ્યો ખાઈ મત દો.
ખરો.
હું માતા એમ બોલું કે રૂપિયા ખાલો, દિવાળો દિવલ ખાઈ લાલો, પણ મારો વેણ મત ખાશો.
ખરો.
અભા આ પથરામણે નથી થવા દેતું ઈ દેરો અને પથરામણેથી થોલો અને વાયથી સગન અને માધવ ભૂપો અભા તમે ઓળા ઠકાળા બે અગરબત્તીઓ કરી ડેરા ઉભો રે અને આ પધરામણી થવા દે, તારું નામ પડશે તે આદર્યું છે.
બઈ બઈ.
તોય હોદે આજનું હવારા નામ પાડ્યું પેલું તો ખોયાનું.
હોય.
પાડ્યો કે ન પાડ્યો ઠાકોરો?
ખરો ખરો મારે.
માતા છો ને અત્યારે વાતડેથી બોલો છો.
હા, ના.
અને આજ દાડા સુધી પતો પડ્યો હોય તો બોલો.
ના ના મારે.
સોરે ઘરનો.
ખરો.
અને બાઈકે ઘરનો આજ દાડા સુધી ભેળા છાવો તો કહો.
હાચો હાચો.
ભાઈ, વેળાની માતા.
ખરો. હા મારે, હાચો છે.
આટલું જ તમારે કોસો વધારે કહેતી નથી.
નથી.
મારો દાદો પંશે મારા ઘણા ભુવન તેડાયા છે, વાયકી દેવીઓ આવી છે.
ખરો.
આ તમે ઘણી મુક્તાથી આદર્યું છે. આ આદર્યું એનો તો સોઘડો લાભ આલીશ.
ખરો.
ભાઈ હરીભાઈ, આવો સિકોતર માતા કોસો.
ખરો.
સુભા, હું સિકોતર આવો કોસો, પણ પોલાના ઘરનું તો બોલી જઈશું કે ભવો ભવને મેં નાડી નો છે.
ખરો.
કરે ન કરે એના રોમ.
ખરો.
પણ ઓય તો મેં ખણ ખોસી દીધા.
સાચો.
આ તો ઉખડવાના દેહના વિધિયા આવે, દેહના વર્તિયા આવે.
નથી. ખરો.
એ
બાપો.
હું રૂપિયાથી રાધી નથી કરશન.
ખરો.
અભા શુભા, હું વાતડે રાધી છું.
હા મારી.
તે સિકોતર એમ કહું છું સોમજીને કે સોમજી દેહમાં લાશો, જગતમાં લાશો, દેરાના વેણ છૂટતા
નથી. ખરો.
આ સંભાવ બોલો છો.
સાચો.
સંભાવ હેડનારી છું. માં હોળીમાં હમાણે નથી, હોળીમાં હમાશો નહીં.
ખરો. હા મારી.
આમાં બે ભાગીદાર છો છો.
બાપો.
કોણ કે એક ભાઈ ભારો અને એક સોમની.
ખરો.
આ બેન પકડલ છે. આ દેરે કઈ વાતમાં પકડલ છે એ હું માતા દોડો હે.
ખરો. હા મારી.
આ બેન વખો લો જ પૂછી લો, પંથ બેઠું છે અને મારો સવાલ ખોટો જ હું ખોળો ધીલી દઉં.
હા મારી.
કે આ પોપટ છે.
ખરો.
પોપટ થી આ લેયા નહીં થાય.
હા મારી.
કમ નહીં થાય કે હું શિકોતરી એવું બોલેલ છું કે દેહ ફરવે, પરદેહ ફરવે અને વર્તીઓ ભેળાનો ભેળો નથી તો મારું નામ માતા નહીં.
હા મારી. હા. હા મારી.
તારું ઘરતર પાડી દેશે.
બાપો.
વેણને ઓળખલે. આવો સિકોતર હવા બોલો છો.
ખરો.
એટલે હું હાસ કરવા જ એના પગમાં આવે છે.
ખરો.
મારો વેણ ફિરાઈ જાય છે.
સાચો.
તે આવો સિકોતર માતા કો.
ખરો ખરો.
પોપટ.
માં માં. હા મારી.
હા મળે, સાચી વાત.
તે આવો સિકોતર માતા કોસો વેલા ભાઈ.
હા મળે.
જો એને હારો લાગે કે ન લાગે.
હા મળે. ખરો.
મેં સિકોતરી અત્યારે કોણની પાળ બાંધેલ છે.
હા મળે.
હું રૂપિયાથી નથી આવી ચલ.
હા મળે.
રૂપિયાની પાળ મેં નથી બાંધેલ.
ખરો.
તો મારા કરોડનો મારા મોબાઈલ બંગલો હોત.
હા મળે.
અને વીઆઈપી ગાડી હોત.
હા.
તે વીઆઈપી હું મોતી નથી અને વીઆઈપી થી હેડતી નથી.
ખરો.
ખરે વાતડા હેડું.
સાચું.
તે વાતડાની માતા છો.
ખરો.
રિક્ષાની પેઢી નહીં તૂટે.
ભાઈ ભાઈ.
હે પંચવાળો.
ખમા.
તે સિકોતર માતા એમ કહું છું અભાભાઈ.
હા મળે.
તે.